આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે જુઓ કે નાના છોકરાઓના પેપર આજ પત્યા હોય અને દાળ બાટીનો પ્રોગ્રામ કર્યો અને મજા આવવાની છે. આખા વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો ખાલી.
તમે જોઈ શકો દાલ બાટી પ્રોગ્રામ ચાલુ છે.
ચાલુ ચાલુ કર્યું લે.
હવે ચાલુ હોય છે. 5 વાગ્યાનું ચાલુ કર્યું છે.
એવું?
પાછળ બરોબર.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ જગ્યા ફાડવી નહીં.
હળદર લઈને અજમો લાય.
એ નહીં, અરે આટલું ચાલશે નહીં?
ના ચાલે લે.
એવું મેન આયોજન કરતા કોણ?
ના ચાલે.
ચોક્કસ અમારે આયોજન હળદર લાય પેલા. મને લેજે લે. એ પેલા ઓલી ઓ બગા ઓલી રાખી.
ઓહો બગા.
નહીં.
રમર ભમર થયું જો બધું.
નહીં રમા ભમર.
મોટા થઈને રસોડું ખોલશી ખરા હો.
ભાગેલું.
થઈ ગયું ના થઈ ગયું? તમને અમે
આ તેલ બેલ વેરો લે, તેલ બેલ વેરો હારી થાય.
વીડીએ તું જાપી જા.
તો આવું નથી આજે ભગવાન હવા.
આ તેલ લાયા, પેટ્રોલ લાયા?
પેટ્રોલ થી બનાવીએ પેટ્રોલ.
સતીશ ખાન વાડો હોય આર્યો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અરે કારીગર મોટો મેન કારીગર આર્યો. આ પેપર પત્યો નહીં?
હો, મોજે મોજ મોજે દરિયા.
એવું એમ?
માતાજી ઉભો થઈ ગયો એટલે ખુશ ઉભા.
અંબે મારી જય.
લે.
બહુ મસ્ત કલર આવ્યો. અરે ઢોકળું તો આવ્યો આવ્યો કલર. એ હળદર નો કલર નહીં આવ્યો.
જો ભાઈ, દાળ બાટીનો પ્રોગ્રામ માટે મળો કારીગર આર્યા.
કે બહુ નાના નોખાય નોખાય. પાણી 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 દે લે, પાણી લાઈ લે.
આવું ને આવું તાસકડું લાવવું પડે ઓના માટે.
ઓ મેલવા આવો ના મેલાય, પડી જાય પછી જો માટી વાળું થાય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ મસાલાનું આયોજન કરવા જો આવું નાખ્યું લે.
લસણની પેસ્ટ.
આ લસણની પેસ્ટ, મરચું, પછી બીજું પેલું બાજુ હો.
ગરમ મસાલો ને.
એવું એમ? શું લાયેલા બતાવજે, ખોલી ખોલી બતાવ એક વસ્તુ.
એ ઉપર મેં દે. હા, જેટલા તો મસાલા લાયા જો અલગ અલગ જાતના. જો મરચું કાપેલું, ડુંગળી, હા હા, ટોમેટો. આ કોને આયોજન સીધા ગોઠવ્યું તમે એટલા કે પેપરની ખુશીમાં?
હા, પેપરની ખુશી.
એમ કે દવા પરીક્ષા પતી તે મોજ કરીએ, દિવાળીનું અઠવાડિયું પાછું મોજ કરશો.
હવે રખડવા મળશે. હમ.
એવું
પછી ઘેર ચાલુ થયું પ્રોગ્રામ બધા પરિવારમાં.
એવું. હમ. આપણો આનો પરીક્ષા કાલ તે વિડીયો જોવું. અને અંશુભાઈ 10મા ભણે, રજા. તારે પેપર પતી ગયો?
હવે મારો પૂરો.
એવું.
આપણો કાલ છેલ્લો થાય.
આપણે ભાઈબંધના કોક નો જોઈએ, પણ આપણો કોક આગળ કામ આવે.
હા,
આવ્યો મને તું ના લેતો બાબા.
અને ફટ લઈને હગો થયો. હવે આટલી તો ચાલી રહ્યા ને લે.
હજુ આટલી નહીં ચાલે.
આયા ગોતા લે આટલું આટલું બાતું બનાવે એટલે દાળ જ નહીં પોકણ પેલી.
દા નહીં ભોગ હવે આછી ખાલી ઓના થોડી ઓછી પડશે.
ખાસ ખાસ ગેમિસ્ટર હો મારે દાળ બાટીનો.
ગેંગસ્ટર કેવાય, ગેંગસ્ટર.
જા દે તો પણ જા દે ખાટલા.
કેટલા જણા હો તમે ટોટલ?
11.
તો જાય બીજા તો જ્યાં.
બીજા ઘેર રખડું.
લેવા દે વસ્તુ.
ખાવા બોલાબાના.
ઘેર કામે જશે કોઈ વસ્તુ.
આ સતીશ કાકાનો વાડો હો અને હોય છોકરો આ સ્કૂલની બાજુમાં જ છે વાડો. અને હોય મતલબ દાળ બાટીનું આયોજન કરે. ચૂલા ચૂલા બનાવી દીધા. જો
મરી મસાલા.
જો ચૂલા અળગાયા. 11 બંકા બગડ્યા અને એ નક્કી કર્યું કે એવો વઘાર લાવો હો ને તે આખું ગોમ જોવા આવે કે આટલા થયું હું હારું. તો આ તો દાળ બાટીનો પ્રોગ્રામ છે. આ તો તાન બંકા ના ગોઠ, 11 બંકા ના ગોઠ હાર્યા. તો વઘાર થવાનો હોય ને ગોઠવાનું નહીં યાર. હિંગ નોખો ને લસણ નોખો ને અજમો નોખો ને હું નોખો જુઓ ખાલી.
એ પેલા એમથી દારૂ કાઢતો હોય.
જલ્દી લાવો લે, વઘાર બળી જશે, જલ્દી લાવો. બંકા કીધા એટલે ગોઠવાનું જ નહીં.
ખોલે.
તેલ મેલ દે એટલે તેલ થતું થાય.
પાછા નહીં.
લસણની પેસ્ટ નોખ, ભરકો થયો આખો જા.
તો ભરકા.
એક બાજુ તોલે કોણો તોડી દે, એક બાજુ કોણો તોડી દે, એક બાજુ કોણો તો બીવાઈ એટલે બીવાવા ના હોય આમાં. એ જો જો, હા તો એ તને બરોબર પાછા.
તાકાત છે.
બે હાથે ના એ પેલું લાવો બાકીનું.
આ ડુંગળી લેવા લે.
ટોમેટો, ડુંગળી, મરચો એવું લાવો હવે, એનો પતાવો.
જેની લાય જેની.
એ જો ડુંગળી.
જેની આલો, જેની. મારા ભાઈ જેની.
પોણી બોણી મેલ લે.
લે પેલો બાટલો ભરો તો.
ચોટી જાવ.
આજે ખૂણામાં હલાય.
એક તો આનું પડવાનું બીક લાગે.
થઈ ઉતારજે, ઉતાર કોણ આવડે?
એ ટોમેટો આવ્યો જો, ડુંગળી, ટોમેટો અને મરચો બધું નાખવામાં આવશે અંદર. અને જો આ પાણી વેર્યું, કારણ કે જેવું પડે ચોટી ના જાય તપેલામાં, એના કારણે પાણી વેરવું પડે. તપેલું એ જો બરોબર રહેતું નહીં હલ.
તો મિત્રો, દાળનો વઘાર કરવા મારા આવવું પડ્યું અક્ષરે છેલ્લે, કારણ કે અરે આ બાકા જીકી બોલાવતા હતા, બૂમ પર આવતા હતા અને આજુબાજુનો બધા ભેગો થઈ હતો. આ તપેલી ઊંધી પાડો ને તો ખાધા વગર રોત બહાર.
લાલ ચોર કાલે મરચું તો.
વઘાર તો સારો થયો, કોઈ કહેવાની જરૂર નહીં. ના લસણની પેસ્ટ બેસ્ટ ઉમેરવાનું થવા હવે.
ઓહો.
તું ચાલુ થયું એ દાળ.
અને સારું જોરદાર બનાવો જો ખાલી.
પાણી વેરા લેવામાં થોડું.
ચાલુ કર લાઈટ.
કુશભાઈ કેમેરાવાળા. પોણી લાય, પોણી લાય. સાસનો જમ્બો લાયા પાછા.
એ પાણી વેર્યું,
બસ બસ, વધારે એ.
લસણની પેસ્ટ.
દાળ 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 ભાજ્યો.
હો લહણની પેસ્ટ નથી હવે થોડી જ નાખ. વઘાર જો હવે આવે. હા, વઘાર થાય જો હવે. ચમ.
નજીક ના લાય એટલે ફોન બારે, એ ફોન બારે એટલે નોખ મોય મોય નોખ હરગી જાય.
થોડું ઉકળે ને પછી ભેરો બધું આમાં ઉલાડ દો.
ઓય મેલ દે, બોલે ગરમ થાય લે.
બાટીનું.
હવે બાટી.
અને તેલ મેં તો
ભાઈ આયોજન કર્યું દાળ બાટીનું. આ તો વઘાર બઘાર કરી આલી.
થોડું નાખું. એટલે આ જો આટલી બધી છે.
હમણાં આ રસોયા ભાઈ છે.
આમાં હાલ નોખર ના ફાવતું તું.
હું આવ્યો વિડીયો.
લે જલ્દી.
તેલ બધું ના ના, બધું
પકડ.
ઓય.
બધું ના, બધું નહીં વેતો.
પકડ પકડ.
તો કેટલા થાય ભવ્ય?
હું આવ્યો તો
આટલામાં કશું ના થાય.
હાલમાં વિડીયોમાં આવ્યો તો, હાલમાં આવ્યો.
મારે તો બધા.
લઈ લે, લઈ લે, લઈ લે.
બધા.
લઈ લે.
લે અડે ના.
આ મચ્છર કાઢ દે ખાલી. આટલું પીલવા.
બાગેશ્વરની મોગીમાં આવી.
એ મેલ લેજે.
અરે બાબા, મેઠું નાખી દઉં લેવામાં.
એ રીતે
બધું નાખી દીધું.
મેઠું નહીં નાખ્યું ચો, બધું નાખ્યું.
મેઠું નાખ થોડું, નકર ભાઈ મોડું થાય.
આ પીંછા ચો મેલું મેઠું.
મેઠા વગર સ્વાદ ના આવે માં ભાઈ, ચમ સમજતો નહીં યાર. નોક થોડું નોક વધાર. હા, નોખી દે. લાય લાય લાય, જલ્દી આવજે.
હરિઓમ, હું કહું હવે. હરિઓમ, હવે તો અમે નંખવાન કર, થોડું થોડું ચડી ગયું.
એને ચરવા દે બરોબર.
બરોબર ચડવા દે.
હેલો ગાઈસ, દાળ બાટીની વઘાર ચાલુ
દાળ ઓછી પડશે તમારે.
દાળ ઓછી પડે, પોણી મારતા ફાવ.
પોણી વેરો આમાં વેર.
દાળ બાટીનું આમાં વેર્યું મેં.
આમાં નહીં વેરું, આમાં વેરીએ. ચેટલું વેર્યું?
એક પેલું આખું પાલું વેર્યું.
હા, હટાવી છે, લેવા દે. પછી બગડી જશે સ્વાદ તમારો.
હા, મેં લે.
આર્યું દેખાય.
તરવા દે કે.
આ ચડવા દે.
એ તું તો બાટીનું કરે હેડો.
માર બાટી કમ્પ્લીટ ડન.
લે લે થેલી બળી જાય ગંજિયા હુઆ.
લે.
આ બાટી ક્યાં હો રહા હે?
જા ભાઈ, આ બાટી બની રહી છે.
તો મિત્રો, દાળનો વઘાર થઈ ગયો છે અને આ બાટી માટે તેલ ગરમ કરવા મૂક્યું હ અને ધૂનો ધૂનો કર્યો મને, પરંતુ હવે બાટી ગરમ કરી દઈશું તેલમાં તરી અને છોકરાને ભાઈ જમવા આપી દઈશું. અને આગળનો વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મારા મિત્રો.